છો વાલા વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છે અહીંયા તમને જોઈ શકો છો સંસ્કૃતનું ધોરણ સાતનું પેપર સોલ્યુશન કરવાના છે, જે આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો ધોરણ સાતનું સંસ્કૃત વિષયનું એંસી ગુણનું પેપર સોલ્યુશન જોઈએ, જે આપને ખૂબ જ હેલ્પફુલ થવાનું છે અને પેપરમાં ભૂક્કા બોલાવી નાખવાના છે, બાકાજીકી બોલાવી નાખવાની, બરાબર? ચાલો, પહેલો પ્રશ્ન કે નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો અહીંયા પેરેગ્રાફ છે કે એક વનમ અસ્તિ, વને એકા અજા અસ્તિ, સા સ્વસસ્ય પુત્ર વદતિ પુત્ર અહમ બહિ ગચ્છતિ અહમ શીઘ્રમ આગચ્છતિ અત્ર એવમ તિષ્ઠતુ. તો આ જે પેરેગ્રાફ છે એનું ભાષાંતર આપણે અહીંયા કરેલું છે. આપ જોઈ શકો છો કે એક વન હતું, વનમાં એક બકરી છે, તેના પુત્રને કહે છે, પુત્ર બહાર જાઉં છું, હું ઝડપથી પાછી આવું છું, તું અહીં જ રહેજે. તો આવી રીતના વાત કરી અને એના માતા છે એ બહાર જાય છે. પેરેગ્રાફ નંબર બે છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો. તો વૃદ્ધ શંભુનાથ કહે છે કે મારી પત્ની હું ભોજન કરું છું પછી જ ભોજન કરે છે. ત્યારે રમાનાથ કહે છે, આપની સાથે ભોજન નથી કરતી? તો શંભુનાથ જવાબ આપે છે, તેવું કોઈ પણ નથી, બરાબર, એટલે તેવું કાંઈ પણ નથી. મારા પછી એ ભોજન કરે છે એનું એક કારણ એ છે કે અમારા બંને વચ્ચે એક જ કૃત્રિમ દાંત છે, બરાબર, એટલે કે આપણે દાંતનું ચોકઠું જેને કહીએ છીએ એવું. ચાલો, હવે જે બ પ્રશ્ન છે એમાં ગુજરાતી અનુવાદ કરવાનું છે, છ ગુણ છે, બે જ અનુવાદ છે. ઓકે, તો રોહિત સસ્યમ ફલની પ્રકામમ, તો એની વાત છે કે અનાજ વવાય છે, પુષ્કળ પ્રમાણમાં ફળ પાકે છે, બરાબર, અને સમૃદ્ધ તે સમૃદ્ધ થાય છે, લોકોના કુટુંબનો બરાબર વિકાસ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ છે, બીજું છે અનુક્ષણ તન્મુખે રસ જાય તે શિયાળવાળો, તો તે જ ક્ષણે તેના મુખમાંથી રસ જાય છે. શું કહે છે તે શું કરે છે? એકવાર કૂદે છે, બે વાર કૂદે છે અને ત્રણ વાર ને વારંવાર કૂદે છે. પ્રશ્ન નંબર બે છે જે ચાર ગુણનો છે, આપ જોઈ શકો છો. તેમાં અનુલેખન કરવું. અનુલેખન એટલે ઘણા વિદ્યાર્થીને નથી ખબર. અનુલેખન એટલે શાંતિથી જોઈને જોઈને તમારે આ છે લખવાનું છે. જેટલા સારા અક્ષર કાઢશો એટલે તમારા માર્ક્સ નથી કપાવવાના, બરાબર? તો આટલું ચાર ગુણનું કરી નાખવાનું છે, એમાં તો કંઈ પાકું કરવાનું આવશે નહીં. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર એ સામેના બોક્સમાં લખવાનો છે. તો તમને ચાર ઓપ્શન આપેલા હશે. તો અહીંયા ચિત્ર શાનું છે? સમાર્જની, સૂચિકા, નિસરણી કે તુલા? તો જવાબ આવશે નિસરણી. ત્યારબાદ શું છે? આ શાનું ચિત્ર છે? તો કે પત્રભાર, ઓપ્શન સી આવશે. આ શાનું ચિત્ર છે? તો એ આવશે યોજની. આ શાનું ચિત્ર છે? તો ઓપ્શન સી આવશે પર્વત.
પછી આ સાવરણીનું ચિત્ર એટલે એને કહેવાય સમાર્જની. છઠ્ઠું છે આશાનું ચિત્ર છે, એમાં આવશે યુક્તમ એટલે જે શર્ટ છે, તો ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. ત્યારબાદ ક છે એ પણ જોઈએ પ્રશ્ન. તો નીચે આપેલા ચિત્રનું દરેક ચિત્ર સાથેની ખાલી જગ્યામાં તે ચિત્રનું સંસ્કૃતનું નામ લખવાનું છે, છ ગુણ છે. તો અહીં ત્રણ આપેલા છે ચિત્રો, જોઈએ પહેલાં, બરાબર, છ આપેલા છે, બરાબર, દરેક એકનો એક માર્ક રહેશે. તો અહીંયા સાબુનું ચિત્ર જે છે વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો, તો અહીંયા ફેનકમ લખવાનું છે. ઇસ્ત્રી છે તો એના સમીકરહ લખવાનું છે અને મોબાઈલ ફોન છે ત્યાં ભ્રમણ ભાષહ લખવાનું છે. નેક્સ્ટ છે, બરાબર, તો એની અંદર તમે જોઈ શકો છો ચોથામાં છે કેરીનું ચિત્ર, એને કહેવાય આમ્રફલમ. ત્યારબાદ ચશ્મા છે એને કહેવાય ઉપનેત્રમ. અને ત્યારબાદ એના પછી છઠ્ઠું છે જે આપણે ત્રાજવું છે એને કહેવાય સંસ્કૃતમાં તુલા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ત્રણ, જે આઠ ગુણનો છે, જેમાં વિકલ્પો છે કે સાચો વિકલ્પ શોધી અને તમારે ક્રમ અક્ષર એ ખાનામાં લખવાનો છે. હવે આઠ વિકલ્પો છે અને આઠ ગુણ છે. તો પહેલું જોઈએ કે દીવાની જ્યોત શું આપે છે, તો એમાં જવાબ લખવાનો છે આરોગ્ય અને ધન સંપત્તિ, ઓપ્શન બી. ત્યારબાદ વૃક્ષસ્ય અધઃ ક અસ્તિ, તેમાં જવાબ લખવાનો છે તમારે ડી, વૈદ ઋષિ વાગ્ભટ, બરાબર. એના પછી ત્રીજું છે દુકાનદાર યંત્ર ગ્રાહકના કેટલા ટકા કાર્યભાર ઓછો કરે છે, તો ઓપ્શન સી પચાસ. ત્યારબાદનો પ્રશ્ન છે અજા ક પ્રહરતી, તેમાં તમારે જવાબ લખવાનો છે ઓપ્શન બી શૃંગાલમ. ત્યારબાદ છે ષોડશ શું અર્થ થાય ષોડશનું, બરાબર, તો ઓપ્શન ડી આવશે ષોડશ એટલે ષોડશ એટલે અહીંયા સોળ થશે, ઓપ્શન એ આવશે, સોરી. એના પછી છઠ્ઠું છે ક સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છંતી, એટલે કોણ સુકોમળ માંસ ખાવા ઈચ્છે છે, તો ઓપ્શન ડી શૃંગાલ શિયાળ. એના પછી સાતમું છે ચટકઃ કુત્ર નિવસતી, તો એમાં ઓપ્શન તમારો સી આવશે વનને, બરાબર, જંગલમાં રહેતી હતી ને તો વનમાં રહેતી હતી. પછી પાદો ન એટલે શું, તેમાં તમારો જવાબ આવશે ઓપ્શન સી પાક, બરાબર, પાદોન એટલે પા કલાક ઓછી, જે ઘડિયાળમાં આપણે સમજાવેલું. મુકમ કરોતી શ્લોક કવિ કોને નમસ્કાર કરે છે, તો ઓપ્શન એ આવશે દેવી સરસ્વતીને, બરાબર. ચાલો એના પછી તમારે નીચેના વિધાનો સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની ક્રોસની નિશાની કરવાની છે. ચાર ગુણ છે, ચાર પૂછાશે, બરાબર. પાંડવો પાંચ હતા તો કે સાચું છે. રાવણને અગિયાર માથા હતા, ના એ ખોટું છે, કારણ કે રાવણને બાર માથા હતા. ત્રીજું છે એતત યંત્ર ગ્રહણ યોગ્ય અસ્તિ, તો એમાં ખોટું આવશે.
અને એના પછી અજા સ્વસસ્ય પુત્રી વદતી, તો એ પણ ખોટું આવશે. ચાલો, એના પછી ક પ્રશ્ન છે, પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. નૃપઃ નગરમ ગચ્છતિ, તો નગરમ એટલે માથે મીંડા સાથે તમારે લખવાનું થશે. પિપાસાયા બભુક્ષયા વનમ ગચ્છતિ, તો એમાં બભુક્ષાયા લખવાનું છે. શુભમ કરોતુ કલ્યાણમ, તો કરોતુ લખવાનું છે. ત્યારે માતા પિતા મમ ન સ્તઃ, તેમાં સ્ત લખવાનું છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, આઠ ગુણનો છે, બરાબર. એમાં પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે, બરાબર. કે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો, કોઈ પણ ચાર લખવાના છે, આઠ ગુણ છે, એકના બે માર્ક મળી રહેશે. આપણી ક ગ્રાહક પ્રતિ કી વદતિ, તો એતત યંત્ર ક્રીણતુ ક્રીણાયોગ્યમ અસ્તઃ, બરાબર, એ જવાબ આવશે. શિશુ મુખાત ઘટના શ્રુત્વા અજા કી કરોતિ, તો જવાબ લખીશું શિશુ મુખાત ઘટના શ્રુત્વા અજા, બરાબર, શ્રદ્ધ્યાનતિ શૃંગાલ પ્રહરતિ, બરાબર. ત્યારબાદ ત્યારબાદ છે વૃક્ષસ્ય અધઃ ક અસ્તિ, બરાબર, તો વૃક્ષસ્ય અધઃ વેદ ઋષિ વાગ્ભટ અસ્તિ. ત્યારબાદ છે ચટક કુત્ર વહ પ્રહરતિ, તો ચટક વિભિન્ન વિપુલે ગગને પ્રહરતિ. યંત્રસ્ય કા વિશેષતા અસ્તિ, તો એનો જવાબ લખ્યો યંત્ર પંચાશત પ્રતિશત કાર્યભાર, બરાબર, એમાં જવાબ આવશે. એના પછી તમારો બ પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખવાના છે. ચાર છે, ચાર ગુણ છે. પહેલું, શિક્ષક વિદ્યાર્થીનું ઘરકામ જોઈ શું કહે છે? તો આમાં ઘણી બધી ભૂલો છે, ગૃહકાર્ય તમે એકલા જ કરો છો ને, આવું પૂછે છે. બીજું છે, ખેડૂત ક્યારે વાવણી કરે છે? જવાબ લખીશું કે વરસાદ વરસે અને પાણી વહે છે ત્યારે ખેડૂત વાવણી કરે છે. ત્રીજો પ્રશ્ન છે, દેશ શેનાથી સમૃદ્ધ થાય છે? જવાબ લખીશું પુષ્કળ વરસાદ પુષ્કળ પાક ઉગે છે તેનાથી દેશ સમૃદ્ધ થાય છે. ચોથું છે, પહેલો ચોર શા માટે પૈસાની ગણતરી કરે છે? તો બેંકમાંથી કેટલાક પૈસા લૂંટ્યા છે, એટલે કે ચોરી કરી થઈ છે તેની ગણતરી કરે છે કરવા માટે, બરાબર. પાંચમું છે, પાણી ક્યારે વહેવા લાગે છે? વાદળ વરસે છે ત્યારે પાણી વહેવા લાગે છે. ચાલો, ક પ્રશ્ન છે, ચાર ગુણ છે, એમાં નીચે આપેલા શ્લોક પૂર્ણ કરો એવું પ્રશ્ન હશે. એમાં બે શ્લોક છે, કયા શ્લોક છે આપ જોઈ શકો છો. પઠામી સંસ્કૃતમ નિત્ય વદામી સંસ્કૃતમ સદા ધ્યાયામી સંસ્કૃતમ સમ્યક સંસ્કૃતમ વંદે માતરમ, બરાબર. ત્યારબાદ બીજું છે, મુકમ કરોતિ વાચાલમ પંગુ લઘ્યતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ, બરાબર. એના પછી પાંચમું છે અ, એ બે ગુણનો પ્રશ્ન છે. તેમાં તમારે નીચે આપેલા સમયને સંસ્કૃત શબ્દોમાં લખવાના છે. તો અહીંયા નવ પિસ્તાલીસ થઈ છે એટલે લખીશું, બરાબર. પાદોન પંચ પાદોન પાદોન યશ વાદનમ, પાદોન દસ વાદનમ આવશે, સોરી મિત્રો, બરાબર. આમાં દસ છે, શબ્દમાં ભૂલ થઈ થઈ છે. બીજું છે આઠ અને ત્રીસ એટલે સાડા આઠ, સાર્ધ અષ્ટવાદનમ. એના પછી બ છે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તેમાં જોઈએ કે પહેલું છે કે મમ મિત્ર જામનગરે વસતિ. તો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે જામનગર કાઢી નાખવાનું છે અને કુત્ર ત્યાં મૂકી દેવાનું, એટલે થઈ જશે મમ મિત્ર કુત્ર વસતિ. અને પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલતા નહીં. ચાલ, એના બાદ ઉદ્યાને પુષ્પમ વિકસતી, તેમાં કિમ મૂકવાનું, તો પુષ્પમ કાઢી નાખવાનું અને લખવાનું ઉદ્યાને કિમ વિકસતી પ્રશ્નાર્થ ચિહ્ન. ક પ્રશ્ન છે નીચે આપેલા શબ્દોનો અર્થ વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. પહેલો છે ગોષ્ ગોષ્ઠમ, તેમાં તમારે આવશે પશુનો વાડો અને બભુક્ષામાં આવશે ભૂખ. ડ પ્રશ્ન છે નીચેના આપેલા સમાનાર્થી શબ્દો વિકલ્પમાંથી શોધી લખવાના છે. ત્રણ ગુણ છે. નીરમ, પહેલું છે નીરમ તો નીરજ અને જલમ, તો એમાંથી જલમ આવશે. મુખમ તો કે વદનમ અને પંકજ તો આવશે, બરાબર, વદનમ. ત્યારબાદ અરુક એટલે કે નિરોગ અથવા તો આતુર, તો આવશે નિરોગ. ત્યારબાદ ઈ પ્રશ્ન છે જેમાં વિરોધી વિકલ્પ તમારે શોધીને લખવાનો છે. તો અત્રનું વિરોધી શું થશે? તો અત્ર તો તત્ર. બીજું છે અગ્રત તો થશે પુષ્ટતઃ, નિરોગ તો રુગ્ણ એવું થશે. ઉ છે કે નીચેના શબ્દોનો સંધિ કરો. ન અસ્થિ એટલે નાસ્તિ થશે, પુનઃ અપી એટલે પુનરપી થશે. ઉમાં જોઈએ તો નીચેના શબ્દોનું સંસ્કૃત કરો, એમાં બે ગુણ છે. બેંક તો એમાં વિત્તકોષ થશે અને લુચ્ચું એટલે વચ્ચકઃ એવું થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેપર સોલ્યુશન આપને જો ગમ્યું હોય તો વિડીયોને ફટાફટ લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો. ફરી મળીશું આવા વિડીયો સાથે.